દુનિયાની કોઈ બેંક નથી કે અમારા વાવ વિસ્તારનો વટ ગેનીબેન છે, એ કોઈ બેંક એમને ખરીદી ના શકે. ભલે ગરીબ પરિવારમાંથી આવે છે, પણ તમારી ધન દૌલતો માટે જે વેચાનારા હોય એ વેચાનારું ખમીર બનાસકાંઠાની જનતાના ભરોસે હોય ત્યારે ક્યારે વેચાય નહીં. નહીતર આપે જોયા હશે કે જે પૈસાદાર હતા, જેને સત્તાની ભેમાભી લાલચો હતી, કોંગ્રેસ પાર્ટીએ ઘણું બધું આપ્યું હતું, એવા મોટા મોટા ધારાસભ્યો હમણાં હમણાં જતા રહ્યા. પણ બેને કીધું કે નહીં, વેચાવું તો મારા બનાસકાંઠાની ધરતીનું ધાવણ લાજે, હું ક્યારે વેચાઈ ન શકું. હમણાં રસ્તામાં ભાઈ શ્રી બીકે ને અમે હતા, વાત કરી, બીકે કે આ ઓફરો તો ખૂબ આવી, બધા મોટા નેતા જતા રહ્યા, બેન કેમ નતા જતા રહ્યા? ત્યારે મેં બીકે ને કીધું, ભાઈ બીકે દેતાલ, એ વાવની ધરતી, વાવના મતદારોએ ચૂંટીને મૂક્યા છે. એક વખત અમેરિકાના લોકો આયા અને ટહુક ટહુક કરતો મોરલો બોલતો હતો, એમણે કીધું કે અમેરિકામાં આવું પ્રાણી નથી અને આ રાષ્ટ્રીય પ્રાણીને મારે અમેરિકા લઈ જવું છે. એ અમેરિકા લઈ ગયા, પણ એ મોરલો અમેરિકાની ધરતીમાં ગયા પછી બોલે નહીં. ફરીથી એમણે વિચાર કર્યો કે આ બોલે નહીં, વિશ્વની મહાસત્તા અમેરિકા અને આ હિન્દુસ્તાન ગરીબ દેશ, છતાં અહીંયાનું પ્રાણી અહીં કેમ બોલતું નથી? તો એમણે કીધું કે હેડો આપણે હિન્દુસ્તાનનો ફરીથી એ નાગરિકને બોલાવવાનું, છેવાડાના પાઘડીધારી વટવાળી પાઘડી મોજડી અને વાંકડી મૂછવાળા અહીંથી લઈ ગયા અને મોરલો ફાલીને ટહુક ટહુક બોલવા માંડ્યો. ત્યારે કવિએ કીધું, અમેરિકને પૂછ્યું કે આ તો શું છે કે મોરલો બોલે? ત્યારે કવિએ કીધું કે મોરલો એમ કહે છે કે મારી હિન્દુસ્તાનની ધરતીનો એ ભલે ગરીબ માણસ છે, મારી પાઘડીનો વટ આવ્યો હોય અને આજે હું ન બોલું તો મારી ધરતીનું ધાવણ લાજે. એમ બેને કીધું કે મને જ્યારે વાવ વિધાનસભામાંથી લોકોએ ચૂંટાઈ મૂક્યા હોય અને હું જાઉં તો મારા માટેના ધરતી માટે કલંક લાગે એટલે વેચાય બીજા. માટે આપ સૌને વિનંતી કરું છું, જીવવાનું છે તમારા માટે, મરવાનું છે તમારા માટે, કોઈએ ડરવાની જરૂર નથી. અને જો બેન લોકસભા જીતી જાય તો આજે ત્રાસ છે સહકાર વિભાગમાં.